જય માતાજી મિત્રો, કનુ બાપા સિંધવ. અને જણાવતા આનંદ થાય છે કે માં હોનબાઈની બીજ ઢુકડી આવે છે. મિત્રો, ગીર કાંઠાનો ગહેકતો મોરલો એટલે રાજભા ઝાલાની કલમે લખાયેલ આ ગીત, અને ગીતના શબ્દો છે આવી આવી સોનલ બીજ, જેને રૂપેરી પડદે મઢી છે khokhad Rabari યુટ્યુબ ચેનલ, જેને સ્વર આપ્યો છે જયદીપ ગઢવી અને મુનિબેન ગઢવીએ, અને ગીતના લેખક છે રાજભા ઝાલા. તારીખ 12/12/2025ના રોજ આ ગીતના શબ્દો આપણા કાને સંભળાશે. માટે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય રામદેવજી મહારાજ.